મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કોંગ્રેસના દિગ્ગજ નેતાએ કેસરિયા ધારણ કર્યા. આજે થરાદમાં ભાજપની ચૂંટણીલક્ષી સભા યોજાઈ હતી, જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને રાજપૂત સમાજના આગેવાન ડી.ડી રાજપૂત સહિત કોંગ્રેસના અનેક હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ મુખ્યમંત્રીના હસ્તે કેસરીયો ખેસ પહેરી ભાજપમાં જોડાયા હતા, જ્યાં મુખ્યમંત્રીએ મજબૂત મતદાન કરીને બનાસકાંઠાના ઉમેદવાર રેખાબેનને જીતાડવા અપીલ કરી હતી. લોકસભાની ચૂંટણી આવતા જ કોંગ્રેસ અને ભાજપમાં જોડતોડની રાજનીતિ શરૂ થઈ છે, ત્યારે આજે બનાસકાંઠાના થરાદમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જાહેર સભા યોજાઈ હતી, જ્યાં ગુજરાત સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત, સાંસદ પરબત પટેલ સહિત ભાજપના ધારાસભ્યો, નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને રાજપૂત સમાજના આગેવાન ડી.ડી રાજપૂત, કોંગ્રેસના જિલ્લાના પૂર્વ યુથ પ્રમુખ, પૂર્વ મહામંત્રી યુથ કોંગ્રેસ બનાસકાંઠાના સહિત અનેક કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સહિત ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં લોકો મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાયા હતા. જ્યાં મુખ્યમંત્રી મોદી સરકારના વિકાસના કાર્યોની વાત કરતા કહ્યું હતું કે આજે આપણા સૌની સાથે ખૂબ મોટી સંખ્યામાં ડી.ડી રાજપૂત સાથે અનેક કોંગ્રેસ કાર્યકર્તાઓ અને અનેક લોકો ભાજપમાં જોડાયા, તેમનું હું સ્વાગત કરું છું અને ભાજપમાં આવકારું છું. Bureau report Vasrambhai Prajapati, Vav Tharad, Banaskantha.
બિલકુલ, આજે હું અને મારા હજારો સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કર્યું છે. છેલ્લા દસ વર્ષથી ગુજરાત ભારતના પ્રધાનમંત્રી તરીકે અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જે નરેન્દ્ર મોદી સાહેબે કામગીરી કરી અને આજે જે આપણો દેશ દુનિયાની અંદર દેશનો ડંકો વાગી રહ્યો છે, સામાન્યમાં સામાન્ય માણસથી કરી અને દેશમાં જ્યારે પ્રગતિ થઈ રહી એનો લાભ મળી રહ્યો, સામાન્ય માણસને પણ એનો લાભ મળી રહ્યો હોય, દેશ ખુશખુશાલ હોય, દેશની તિરંગાની આન બાન શાનનું જ્યારે આપણે ગૌરવ સાથે જ્યારે એનું સન્માન કરી શકી રહ્યા હોઈએ ત્યારે હું એનાથી પ્રભાવિત થઈ અને છેલ્લે જ્યારે હજારો વર્ષનું હિન્દુઓનું એક પ્રતીક સમાન રામ મંદિરની પણ પ્રતિષ્ઠા મોદી સાહેબના નેતૃત્વમાં થઈ હોય ત્યારે હું મારા અંદરના અંતરના આત્માને અવાજને સાંભળી અને ભારતીય જનતા પાર્ટીમાં આજ જોઈન કરી રહ્યો છું.
કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા છે, કોંગ્રેસને કેટલો ફટકો અને ભાજપને કેટલો ફાયદો થશે આપના વાત?
મેં જ્યારે પણ કોંગ્રેસમાં હતો ત્યારે મારી વફાદારીપૂર્વક મારાથી જે કંઈ થયું ત્યારે કોંગ્રેસને મજબૂત કરવા માટે હંમેશા હું કામ કરી રહ્યું કર્યું હતું અને આજે હું જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે હું મારા તો તન મન ધન સાથે ભારતીય જનતા પાર્ટી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત થાય તેના માટે મારી પૂરી તાકાતથી કામ કરી અને પાર્ટીને મજબૂત મજબૂત થાય એવું કાર્ય કરીશ.